આ યોજના અંતર્ગત વર્તમાન બ્રિજની સલામતી, ભવિષ્યની ટ્રાફિક માંગ અને લાંબા ગાળાની ઉપયોગિતા ધ્યાનમાં રાખીને બે ફેઝમાં કામગીરી હાથ ધરવામાં આવશે.
ભવિષ્યમાં કોઈ પણ રીતે કોઈ પ્રશ્ન નહીં થાય અને એક આઇકોનિક બ્રિજ આપણને મળી રહે એના માટે બંને બાજુ આપણે 8 ગ્રેડમાં બે બે લેન એક્સ્ટ્રા કરીએ છીએ.
નિષ્ણાતોના અભિપ્રાય અનુસાર હાલના બ્રિજના સુપર સ્ટ્રક્ચરને દૂર કરવું જરૂરી હોવાનું નક્કી કરવામાં આવ્યું છે.
રિસ્ટોરેશન થયા પછી આ બ્રિજ જે છે એ સંપૂર્ણ રીતે વાહન ચાલકો માટે ખુલ્લું મૂકવામાં આવશે.
ગત 4 ડિસેમ્બર 2025ના રોજ અમદાવાદના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારને જોડતો અને સૌથી વ્યસ્ત ગણાતા સુભાષ બ્રિજમાં તિરાડ પડી હતી, ત્યારે આ વિશે 25 ડિસેમ્બર સુધી આ બ્રિજને બંધ રાખવામાં આવ્યો હતો અને ત્યારે એએમસી દ્વારા તેના નિષ્ણાંતોની એજન્સીઓને આ બ્રિજનો એક રિપોર્ટ રેડી કરવા આપ્યો હતો અને જે રિપોર્ટ રાજ્ય સરકાર અને મ્યુનિસિપલ કોર્પોરેશનને સોંપવામાં આવ્યો છે. ત્યારે આજે તેના વિશે વાત કરવામાં આવી છે. એએમસીએ જાહેરાત કરી છે. એએમસી દ્વારા જાહેરાત કરવામાં આવી અને તેમાં કહેવામાં આવ્યું કે આ બ્રિજનું સુપરસ્ટ્રક્ચર આખું તોડવામાં આવશે અને બંને બાજુ બે બે લેન બનાવવામાં આવશે. તો આ બ્રિજ વિશે આખી વિગતે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, આપનું સ્વાગત છે બેનિફિટ ન્યૂઝમાં. હું છું ભૂમિ. કોર્પોરેશનની જાહેરાત મુજબ અમદાવાદ બ્રિજ તેની બંને બાજુ બે નવી લેન તૈયાર કરવામાં આવશે. આ પ્રોજેક્ટ પૂર્ણ થયા બાદ વાહન ચાલકોને કુલ 36 મીટર પહોળો રસ્તો મળશે, જેનાથી ટ્રાફિકની સમસ્યા કાયમી ધોરણે ઉકેલી શકાશે. પ્રથમ ફેઝમાં બ્રિજના સુપરસ્ટ્રક્ચરને સંપૂર્ણપણે દૂર કરીને 38 મીટર સ્પાન મુજબ સ્ટીલ કોમ્પોઝિટ ગર્ડર આધારિત નવું સુપરસ્ટ્રક્ચર તૈયાર કરાશે. આ કામગીરી માટે હયાત પિલ્લરને માઇક્રો કોન્ક્રીટ દ્વારા જેકેટિંગ કરીને મજબૂત બનાવાશે, જેથી નવી રચનાઓને પૂરતો આધાર મળી રહે. ફેઝ 2માં હાલના બ્રિજની બંને બાજુએ એક જ લેવલના બે બે લેન બ્રિજનું નિર્માણ કરાશે. આ માટે ફાઉન્ડેશનથી લઈને સુપરસ્ટ્રક્ચર સુધીની સમગ્ર કામગીરી નવેસરથી કરવાની યોજના તૈયાર કરાઈ રહી છે. બંને ફેઝની કામગીરી માટે ઈપીસી મોડ હેઠળ સંયુક્ત ટેન્ડર બનાવવાનું આયોજન છે. તે મુજબ સમગ્ર કામ માટે ઈપીસી ટેન્ડરની બેઝિક કોસ્ટ અંદાજિત રૂપિયા 250 કરોડ રખાઈ છે. આ પ્રોજેક્ટ પૂર્ણ થયા બાદ શહેરના ઉત્તર અને મધ્ય વિસ્તારો વચ્ચેનું ટ્રાફિકનું દબાણ ઘટશે અને ભવિષ્યની ટ્રાફિક જરૂરિયાતોને પહોંચી વળવા માટે સક્ષમ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપલબ્ધ બનશે. 9 મહિનામાં કામ પૂર્ણ કરવાનું લક્ષ્ય રાખવામાં આવી રહ્યું છે. અમદાવાદીઓને વધુ સમય સુધી હાલાકી ન ભોગવવી પડે તે માટે તંત્રએ સજ્જડ યોજનાઓ ઘડી હોવાનો દાવો કરવામાં આવ્યો છે. આગામી સોમવારે જ આ પ્રોજેક્ટ માટે ટેન્ડર બહાર પડાશે. વર્ક ઓર્ડર આપ્યાના 9 મહિનાની અંદર જ સમગ્ર કામગીરી પૂર્ણ કરવાની સમય મર્યાદા નક્કી કરવામાં આવી છે. નિષ્ણાંતોના મતે બ્રિજને આખો તોડી પાડવા કરતાં રિસ્ટોરેશન અને એક્સેપ્ટન્સ કરવું પડે તે વ્યવહારુ છે. આમ કરવાથી બ્રિજનું આયુષ્ય વધશે અને વાહનોની અવરજવર માટે વધુ સ્પેસ મળી રહેશે. ખાસ કરીને સાબરમતી અને આસપાસના વિસ્તારના ટ્રાફિકને ધ્યાનમાં રાખીને 36 મીટર પહોળાઈનો નિર્ણય લેવામાં આવી રહ્યો છે.
આપણા જે સાબરમતી નદી પર આવેલા સુભાષ બ્રિજના રિસ્ટોરેશન તથા હાલની બ્રિજની બંને બાજુ નવા બે બે લેનના બ્રિજના નિર્માણ માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વ્યાપક યોજના તૈયાર કરવામાં આવી છે. આ યોજના અંતર્ગત વર્તમાન બ્રિજની સલામતી, ભવિષ્યની ટ્રાફિક માંગ અને લાંબા ગાળાની ઉપયોગિતા ધ્યાનમાં રાખીને બે ફેઝમાં કામગીરી હાથ ધરવામાં આવશે. સુભાષ બ્રિજ રાણીપ અને શાહીબાગ વિસ્તારોને જોડતો એક મહત્વપૂર્ણ માર્ગ છે. વર્ષ 1973માં નિર્મિત આ બ્રિજ છેલ્લા 52 વર્ષથી કોઈ મોટી તકલીફ વિના કાર્યરત રહ્યો હતો, જે કે તારીખ 4 ડિસેમ્બર 2025ના રોજ બ્રિજના ડેકમાં તિરાડ તથા સુપર સ્ટ્રક્ચરમાં સેટલમેન્ટ જોવા મળતા સલામતીના હિતમાં બ્રિજને ટ્રાફિક માટે બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. બ્રિજને થયેલા નુકસાન અંગે એમ્પેનલ્ડ કન્સલ્ટન્ટ્સ, આઈઆઈટી રૂડકી અને એના ઉપરાંત એસવીએન સુરતના નિષ્ણાતો દ્વારા વિગતવાર તપાસ કરાવવામાં આવી હતી. નિષ્ણાતોના અભિપ્રાય અનુસાર હાલના બ્રિજના સુપર સ્ટ્રક્ચરને દૂર કરવું જરૂરી હોવાનું નક્કી કરવામાં આવ્યું છે. શહેરમાં વધતી ટ્રાફિકની માંગને ધ્યાનમાં રાખીને માત્ર રિસ્ટોરેશન સુધી સીમિત ન રહી હાલના બ્રિજની બંને બાજુ વધારાના નવા બ્રિજ બનાવવાની યોજના પણ તૈયાર કરવામાં આવી છે.
રિસ્ટોરેશન થયા પછી આ બ્રિજ જે છે એ સંપૂર્ણ રીતે વાહન ચાલકો માટે ખુલ્લું મૂકવામાં આવશે. ભવિષ્યમાં કોઈ પણ રીતે કોઈ પ્રશ્ન નહીં થાય અને આ એક આઇકોનિક બ્રિજ આપણને મળી રહે એના માટે બંને બાજુ આપણે 8 ગ્રેડમાં બે બે લેન એક્સ્ટ્રા કરીએ છીએ, એટલે એનું લાઈફ જે છે એક્ઝિસ્ટિંગ રિસ્ટોર્ડ બ્રિજ કરતા લાઈફ વધારે હશે.
Sir, simple bridge or some decorative cable or something like that, the new one?
No, it will be an iconic bridge. It will be an iconic bridge because both the sides આપણે બે બે લેનનું જે બ્રિજ કરીએ છીએ એ આઇકોનિક રહેશે. ઓબ્વિયસલી નવા બ્રિજનું જે સ્ટ્રેન્થ છે, નવા બ્રિજનું તો એ લાંબા ગાળાનું રહેવાનું જ છે, પણ જે રિસ્ટોર્ડ બ્રિજ છે એ પણ લાંબા ગાળા માટે રહે એટલા માટે આપણે એટલે આમાં શું છે કે આપણે એટલા માટે એને વધારે સ્ટ્રેન્થનિંગ, એક તો એના જે એક્ઝિસ્ટિંગ સબસ્ટ્રક્ચર છે એને આપણે સ્ટ્રેન્થન કરીએ છીએ, સ્કાવર પ્રોટેક્શન કરીએ છીએ, નવા પિલર ઊભું કરીએ છીએ, સ્પાનનું લેન્થ આપણે રિડ્યુસ કરીએ છીએ. એટલે તમામ બાબતોમાં આપણે કાળજી રાખ્યું છે.
સુભાષ બ્રિજમાં તિરાડો પડવા અને સ્પાન બેસી જવાની ઘટના સામે આવી હતી, જેના કારણે સલામતીના કારણસર તેને વાહન વ્યવહાર માટે બંધ કરાયો હતો. આ બ્રિજની ગંભીરતા તપાસવા માટે તંત્ર દ્વારા હાઈટેક પદ્ધતિ અપનાવવામાં આવી હતી. જોકે નિષ્ણાંત એજન્સીઓ દ્વારા અગાઉ અપાયેલા પ્રાથમિક અહેવાલના આધારે જ આજની બેઠકના અંતિમ નિર્ણય લેવામાં આવ્યો છે.